12:30 વાગી ગયા છે અને આજે બ્લોગ સ્ટાર્ટ કર્યું છે 12:30થી. અને અહીંયા બધા કપડાં બપડા વોશ થઈ ગયા છે અને હવે બધું ઇસ્ત્રી ફોલ્ડિંગની બધી પ્રોસેસ ચાલી રહી છે.
ફોલ્ડિંગ કરવાની પ્રોસેસ ચાલુ.
અને આજે લંચમાં બનાવવાનું છે સિમ્પલ સિમ્પલ. અહીંયા અમે શું કહેવાય વઘાર કરી દીધેલો છે ડુંગળી અને લસણનો ને એનો દહીં વઘારેલું બનાવવાનું છે. તો હવે થોડું ઠંડુ થાય એના પછી આ દહીંને એડ કરી દઈશું અને સાથે રોટલી બનાવવાની બાકી છે તો હવે રોટલી બનાવી દઈશું અને જમી થોડા ઘણા જે કામ બામ બાકી છે એ બધા પતાવી અને પછી હું તમને મળું છું. ફ્રેન્ડ્સ, ડિનરનો ટાઈમ થઈ ગયો છે અને આજે બનાવવાના છે રીંગ ભજીયા. તો આજે રેસીપી આપણે થોડી થોડી આપીશું કારણ કે ઓલરેડી તૈયારી થઈ ગઈ છે. તો હવે ફટાફટ પહેલાં તળી દઈશું અને તળીને તમને હું બતાવીશ લુક, અને નેક્સ્ટ ટાઈમ પછી બતાવીશ કે કેવી રીતે શું કર્યું હતું શું નહીં, કારણ કે હવે અત્યારે તો ડન થઈ ગયું છે એટલા માટે. અને હું બનાવી રહી છું એ બી ફર્સ્ટ ટાઈમ બનાવી રહી છું. તો અહીંયા હવે તેલ આવી જાય એટલે આપણે તળી દઈશું. અને અહીંયા મમ્મી પૌવાને બધું ક્લીન કરી રહ્યા છે.
ચણાની દાળ, મગની દાળ.
ચણાની દાળ જે નેક્સ્ટ ગયા 2-3 વિડીયો પહેલાં આવી હશે એ તો ડન થઈ ગયું ને અત્યારે ફરીથી ક્લીનઅપ ચાલી રહ્યું છે, બધી સાફ સફાઈ કઠોળની. અને ચલો હવે આપણે ફટાફટ રીંગ ભજીયા બનાવીને હું તમને બતાવું છું. મોર્નિંગ, કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આપણે મોર્નિંગમાં વિડીયો કન્ટિન્યુ કરીશું. તો સવાર સવારમાં શું હોય, ચા બનાવવાની. તો અત્યારે ચા બની રહી છે, ચા નાસ્તો કરીશું, ઘરના બધા કામકાજ કરીશું. નવું વર્ષ સ્ટાર્ટ થઈ ગયું છે, પણ તમને વિડીયો નવા વર્ષના દિવસે કે એવી રીતે નવું વર્ષનો આજે બીજો દિવસ છે, પણ આ વિડીયો કન્ટિન્યુ તમને લેટ લેટ મળશે, કારણ કે વચ્ચે મેરેજ હતા ત્યારે વિડીયો શૂટ, બ્લોગ શૂટ કર્યો હતો, પણ અપલોડ કરવાનો નથી ચાન્સ મળ્યા, એટલે એક વીક લેટ બધા વિડીયો મળશે. એટલે આપણે 2026થી સ્ટાર્ટ બ્લોગ 1 જ કરીશું, પણ આવશે તમને 2025ના એન્ડના બધા વિડીયો મળશે. તો એટલું ચલતા હે. તો ચલો, હવે હું પહેલાં ચા નાસ્તો કરી દઈએ અને પછી હું તમને વન બાય વન બધાને મળાવું છું. બહુ ટાઈમથી મળાવ્યા નથી ને, તો ચલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. બધા બેન તો જતા રહ્યા છે અને હવે આ બધા રૂમની બધું ક્લીનઅપ ચાલી રહ્યું છે. તો અહીંયા થોડું ઘણું બહાર ગોદડાને બધું તપાડી દીધું છે અને સાથે સાથે આ એક્સ્ટ્રા બેગો હતી એ પણ બહાર કાઢી દીધી છે તપાડવા માટે. તો હવે બધું ક્લીનઅપ કરી દઈએ અને વાગી ગયા છે 12:30. તો અડધી પડતી રસોઈ થઈ ગઈ છે, થોડી ઘણી બાકી છે. તો હવે આ અડધો કલાકમાં બધું ડન કરી દઈએ, કચરા બધું બધું સાફ સફાઈ કરી દઈએ, પછી નીચે જઈને મળું છું તમને. બેન તો જતા રહ્યા છે ને અહીંયા બધું જે બાકી હતું સાફ સફાઈને બધું અહીંયા બધું જોઈ લો, બધું ક્લીનઅપ થઈ ગયું છે, થોડું થોડું બાકી છે. અહીંયા બધું મારું મિક્સઅપ મેચઅપ થઈ ગયું છે. અહીંયા બધું જો સાથે સાથે બેગો પણ તપાડી દીધી છે અને અહીંયા થોડા ગાદલાને બધું સાથે સાથે તપાઈ જાય. 12:30 વાગ્યા છે, રસોઈની થોડી ઘણી તૈયારી થઈ ગઈ છે, થોડી ઘણી બાકી છે. તો હવે અડધો કલાકમાં ફટાફટ અહીંયા કચરા બધું સાફ સફાઈ બધું ડન કરી દઈએ અને પછી હું તમને મળું છું. હેલો ફ્રેન્ડ્સ, તો હવે ડાયરેક્ટ ઉપરની સાફ સફાઈ કરી દીધી અને રસોઈને કામનું કામ ને બધું ડન કરીને સૂઈ ગયા હતા. તો હમણાં જ ઉઠીશું ને હવે ફેસ ઉપરથી લાગતું જ હશે કે હમણાં જ ઉઠીશું. અને હવે ચા બનાવી રહી છું, તો હવે ચા નાસ્તો કરીશું, મૂડને ફ્રેશ કરીશું અને આગળના કામ ફરીશું. તો હવે તો કંઈ કામ છે નહીં, આજનું તો બસ આજનું ડન થઈ ગયું છે. તો હવે હજી જસ્ટ હમણાં જ ઉઠીને એટલે હજી થોડું આમ એવું લાગી રહ્યું છે અને બોલવામાં તકલીફ પડે છે. બધું સ્કેડ્યુલ જે ઉઠવાનું, ખાવા પીવાનું બધું મેચઅપ થઈ ગયું છે. બોલવામાં એટલે તકલીફ પડે છે કે મોઢામાં ચાંદીઓ પડી છે બહુ બધી. ચલો ફ્રેન્ડ્સ, તો ફટાફટ ચા બનાવી લઈએ, ચા પી લઈએ, ફ્રેશ થઈ જઈએ અને પછી હું તમને મળું છું અને સાથે સાથે બધાને મળાવું પણ છું, કારણ કે લગભગ 2 દિવસથી તો હું જ વ્લોગ બનાવી જાઉં છું. મારી મારી વાતો, મારા મારા કામ, મમ્મી, અક્ષય, દાદી કોઈને મળાવ્યા નથી, રાઈટ? તો ચલો આજે મળાવીએ છીએ. ડિનર માટેની તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે. અહીંયા લોટ બંધાઈ ગયો છે બે ભાખરી માટે, I mean બે તવી મુકાઈ ગઈ છે અને અમે હવે નવું વેલણ લાયા છીએ ઘીસીવાળું. તો એમાં પેલા શું કહેવાય, ભાખરીમાં ડિઝાઇન પડે એવું. તો આજે એનો લાયા તો ક્યારના છીએ, પણ ટ્રાય કર્યો તો પણ તમને બતાવવાનું રહી ગયું હતું, તો આજે તમને બતાવીશ. અને અહીંયા મમ્મી શાકભાજી લઈને આવી ગયા છે, તો હવે એનું લીલું લીલું શાકભાજી, કોથમીર, મેથી, લીલા લીલા, I mean red red ગાજર, ત્રણ જાતના મરચાં.
ત્રણ જાતના મરચા,
હા,
આ તીખા, પેલા કેપ્સિકમ ભરવાના, આના રહ્યા એમની તળીને ખાવા.
તો આ બધું વોશ કરીશું, બધું ક્લીન કરીશું અને જમીને પછી હું તમને મળું છું. જો આ ભાખરી વણી છે તો અહીંયા નીચે લાઈનો દેખાય છે વેલણથી, તો બસ આવી લાઈનો પડતી હોય છે.
દાદી, શું કરો છો તમે?
બેઠા છે, ભગવાન નામ લીધે માળા કરી માળા કરી બેઠા.
ભગવાનનું નામ દસો માળા કરીને બેઠા છો, બરોબર.
હવે ખાઈશું, પછી ટીવી જોઈશું, પછી ઊંઘીશું.
હા, ટીવી અત્યારે બંધ છે, પછી હમણાં ચાલુ થઈ જશે,
હા, પછી હવે જોઈને ઊંઘી જઈશું.
પછી ઊંઘી જઈશું, પછી કાલે સવારે ઉઠીને પાછું ફરીથી એના
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો હું હમણાં જ બહારથી ઘરેથી બહાર આવ્યો, I mean બહારથી ઘરે આવ્યો, બહારથી ઘરે આવ્યો, બહારથી ઘરે આવ્યો. શું કહેવું હતું?
સંગતની અસર લાગે ને.
ઘરેથી બહાર આવ્યો એવું કહી દીધું મેં ભૂલમાંથી.
હા, એટલે મારા જેવું હવે તમારે અસર આવવા માંડી, સંગતની અસર લાગે ને.
એટલે હમણાં જ બહાર કામ હતું તે કામ પતાવીને બહારથી ઘરે આવે છે. બોલ, ભાખરી બની રહી છે, ભાખરી અને મરચા.
ભાખરી બની રહી છે, બનાવી દીધી છે, જે હમણાં તમને બતાવી વેલણથી અમે ભાખરીઓ બનાવી છે. પ્લીઝ કોઈ કમેન્ટ્સ ના કરતા આના અગેન્સ્ટ,
કેમ કેવી
કેમ કે કઈ નહીં, જે સમજાય સમજાય, ના સમજાય કંઈ વાંધો નહીં, ઓકે.
જેને ભાવે એને ભાવે એમ.
જેને ભાવે ને ભાવે, ના ભાવે ને બહુ ભાવે. તો ફ્રેન્ડ્સ ચલો હવે ભાખરી બનાવી દઈએ, હવે જમી લઈશું અને આ બધું કટિંગ કરવાનું હમણાં બતાવ્યું, બધું કટિંગ કરીશું, એ બધું કરીશું, એટલે અમારી રાત આવી ગઈ છે, મતલબ પતી જશે. તો ચલો વિડીયો
આ બાજુ મમ્મી એનું કામ કરી રહી છે વોશિંગનું.
તો હવે વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈશું. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ વેલણ કેવું લાગ્યું એ પણ કમેન્ટ્સ કરજો. Bye bye. Thank you for watching. Like, share, subscribe. Bye.